નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરીએ તો ભરબજારે યુવકને સળીથી રીંચી નાખ્યો, લોકો તમાશો જોતા રહ્યા. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો અંજારમાં ભરબજારે વચ્ચે એક યુવકને પૈસાની લેતી દેતી મામલે શરીરના ઘા મારીને રીંચી નાખ્યો હતો. તો મળતી માહિતી અનુસાર વાત કરીએ તો આ ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી ગઈ હતી. વધુ મિત્રો વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો આ અંગેની જાણ પોલીસ થતાં ત્યારે મિત્રો કાફલો ઘટના સ્થળે દોડી તાત્કાલિક આવ્યો હતો. તો મળતી માહિતી અનુસાર મિત્રો આપને એ પણ જણાવી દઈએ કે પોલીસે આરોપી સામે હત્યાનો ગુનો નોંધી ત્યારે તેની ગણતરીના કલાકોમાં દબોચીને રાઉન્ડ અપ કર્યું હતું. અને મિત્રો ઉલ્લેખનીય છે કે અંજારમાં ક્રાઇમના ઘટનાઓમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે મિત્રો આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.